હા, આ તો ફરવા જાઉં મારા કાકા. કાકા,
કેટલા હતા તમે તો?
કાકા,
એટલે હું હો લ્યા, શાંતિ રાખ, વાત તો કરવા દે. આમ તાર મોમાન ફોન આવ્યો છે.
કલ લાડો ભાઈ, મારી વાત સાંભળજો.
હાલો, હા કહું એને શાંતિ જ છે. હવે તમારે કેવું કહો, શું કરે, બધા મજામાં? આ રહ્યો માર જોડે બેઠો. ઓવે, એ તો આવશે પછી ચાર દાડા પછી હો. હવે હાલ કોમ છે, પેલા કપાસમાં બધું ખર્ચેલું થઈ ગયું વરસાદનું. હવે એ બધું ખડ ને બધું હવે નેદવું પડશે કે નહીં કપા? તાણ ખડ આગળ તો પેલું કપા દેખાતો નહીં. પછી આવશું ચાર દાડા ચડ્યું હો. હું કહેતો કે એટલે ચોકમ ફરવાની વાત કરી અત્યારે તો પેલું કપામાં પેલો ખડ થઈ ગયું, ગાઢા કે મજૂર બોલાવ્યા ચાર.
કાકા, ફરવા જાવું આપડે. આ કોમ કરી કરી કંટાળા, ફરવા જાવું અમારે તો. બધા ભાઈબંધો જે આવી માં જાવું હોય.
અત્યારે ચોકમ ફરવા જાય તું એક બધો ઘરનું.
Ambaji.
અને Ambaji તો બધી વસ્તી જઈ વર્તી આય. હવે Ambaji વાપર્યું તને?
ના, Ambaji જાવું અમારે તો. જો આખો દાડો કોમ કરાવવાનું, કોઈ લઈ આવતા નહીં કે ફરવા નહીં લઈ જતા.
આ બધું કોણ લઈ આવે છે? લુગડા બધા કોણ લઈ આવે છે?
આ જૂના થઈ ગયા.
જૂના થઈ ગયા વાળા.
ના, આવી જાવું અમારે તો. જો બધા ભાઈબંધો જ્યાં.
પેલા કપા રહ્યો ને એટલે કપામાં જેટલું ખડ હોય એટલું બધું મજૂરી કર કે તું હાથે ને જ.
ના, મને તો લઈ જાઓ ને, હું તો મરી જાય હવે તો.
એટલે એ આવું તો ના હોય લે, આવ કે મરવાની ધમકી તું તારા બાપને મરવાની ધમકી આલી દે, મરી જાય એટલે વળી
હું તો મરી જાય. ના, હું તો હવે તો મરી જાય, નહીં લઈ જાવ. મારે તો ફરવા જાવું એટલે જાવું, લઈ જાવ ને, હું તો મરી જાય ટૂંકમાં.
ટૂંપો ખાઈને મરી જાય.
હવ
એટલે આ મારો છે અત્યારના છોકરા ટેન્શન જેવડા હે, મારો મરવાની ધમકી આલવા માટે શું કરવાનું કો હવે હોય ના.
લઈ જાઓ કે નહીં લઈ જતા?
એટલે Ambaji અત્યારે નહીં જવું, આપણે કપા નેદવાન કર પેલા.
લઈ જાઓ ને, હું તો આ ઘર વખત ટૂંકમાં ખાવા.
ઓય ઓય તું ઓય મારા જોડે આય લે. ઓય લે આ વાના મારા વર્ષે ના જો શું હુજ્યું અત્યારે ખોલ.
લઈ જાઓ ને, હું તો મરી જાઉં.
હાર પણ તું બહાર તો નીકળે, ઘરમાં પૂરે થોડો લઈ જઈ ના અંદર ડાયરેક્ટ જાય તું ગાયબ થાય.
ના, લઈ જાઓ,
હા લઈ જુ બહાર નીકળ.
લઈ જાઓ ને.
વો વો લઈ જા તું એકણે બેસ પેલા.
હા તો નકો ભાઈ, હું તો અંદર ટૂંપો ખાઈને મરી જાય.
હું શું કહું તને, એ રીતે ટૂંપા ના ખાવે, ટૂંપો ખાવા માટે તને મોટો કર્યો મી.
હા તો લઈ જાઓ ને, હું તો બીજું શું કરું?
હા શાંતિ રાખ, લઈ જોઈએ આપણે એ બે જણા થોડો એકલા જવાતું છે, બધા કોઈ હંગા ચાર પાંચ જણા હંગા તો સારું રહી યાર.
હા, તમે બોલાવો, મારા ભાઈબંધો તો બધા જતા રહ્યા.
તાર ભાઈબંધો જતા રહ્યા, ઓલા મણીલાલ ને અરખાજીને પૂછી જોઈએ આપણે, એટલે આવતા ને તો આપણે હેડીએ, નકા આવતી વખત આવતા સાલ જાઓ.
ના, આ સાલ જ જાવું મારે તો.
એટલે વાના અંબેમાં આચુબાનો વાપર્યા મારું શું કરવાનું? સપનામાં હતા શું અંબેમાં?
ના ના, સપનું નહીં આવ્યા, પણ જાવું હોય.
હા તો વાંધો નહીં, મણીલાલને પૂછી જો, એને આવે ને તો આપણે જઈએ.
અને ફોનમાં નાલજો ફોટા પાડવા.
તું તાર પાડ પાડ કરજે આખો દાડો ફોટા. હાલો હા કેટલા હતા મણીલાલ?
અલ્યા છોકરું રિહાણું મારે તો Ambaji જાવ કે Ambaji મેળા જાવ કે બધા એના ભાઈબંધો જાય એટલે. ચોકણ હતા તમે નવરા છો? એટલે તમે શું વાત કરું, આ તો કે મને મેળા લઈ જાઓ ને કે હું ટૂંપો ખાઈને મરી જાઉં. હા એવું ક્યાં છે? તા Ambaji આપણે જતા આઈએ, દર્શન કરતા આઈએ, છોકરું મરી જાય ને કરતી Ambaji જાવું સારું યાર. હા તો વાંધો નહીં, હું તમને ઘડીક રહીને ફોન કરું એટલે આવો તમે હેડો હો. અને પેલા હરખાજીને કહેજો પાછા, એ નક પહારી હઈ જાય, છોકરા કરતી ભૂંડા તેરાસી પાછા. હોવે અને કે આરે ટૂંપો ખાતા ખાતા પેલા અરે ટૂંપો ખાય પાછા. એટલે ઈયન પેલા કહેજો કે ભાઉભાન ફોન આવ્યો તો તે Ambaji જવાનું મને કીધું હોત, તમને ફોન કરવાનું કીધો એટલે આપણે બધા હંગાત જઈએ હો. હા તો ફોન કરો. લે આવી મણોભા આવી છે ને હરખાજીને કીધું છે.
હા, હું તૈયાર થઈ જઉં.
હવે ટૂંપો બૂંપો ખાવાનું નામ ના લેતો ને બે કોણ વચ્ચે માથું કર્યું તારા મન ન કર.
નહીં, ના ના, હવે લુકડો બદલ્યો.
તાણા તારા ડોહાન તું આવી ધમકી આલી શરમ આપી જુઓ તને.
આ આજે મને ખરા ટાઈમે નવરો પડ્યો. અત્યારે બધા પુણ્યમાં જઈ જઈને આયા Ambaji, અને આ 14 ના દાડે નવરો પડે. ઓન ખબર નહીં પડતી હોય લે કે વહેલા હેડવું પડે આપડે. અને હવે નવરો પડે, મારે શું કરવું કો? હવે મને પેલા હરખાન ફોન કરવા દે. મારી રિક્ષા બગડી છે ને, હવે શું કરવું મારે? કોઈ સમજણ નહીં પડતી. આ વાળી વાગડે વાળો હાલીને જો, મને કોઈ ખબર પડતી નહીં ના ફોનમાં જેવડી ફોન કરું એ ખબર નહીં પડતી. શું લગાવવાનું કીધું તો મોગરી લગાવવાનું કીધી હતી. આયો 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 ફોટો આયો. અલ્યા કેમ જતું રે હે? લે ભાઈ તો જો પેલો હરખા નંબર. એ હલો, પેલા બુન આલજો પેલા હરખાજી. અલ્યા આ તો તમ આ હું બોલ્યું છે ખબર નહીં પડતી મને. તમે કોણ બોલો હો? અલ્યા હું આ તો પેલી કંપની બોલું. પાછું કરવું પડશે. રિંગ વાગે, રિંગ વાગે, નક્કી હાલ જ ફોન ઉપાડશે તો. હેલો, અરે તમે યાર તો પેલા કંપની મેલ દીધી, મારા ફોનમાં બોલ બોલ કરાય, કોઈ બોલવા જ દેતી નહીં. ઘડી ઘડી ફોન કરું તોય.
અરે હું શું કહું ખબર હે? પેલા આપણા ગામનો આજીવન નહીં, એના 14 ના દાડે હવે Ambaji જવું, બોલો શું કરવાનું મારે? હોવા એનો પેલો ગોડો છોકરો રે ને એનો રિહાણો કે Ambaji જવું હાલ ના હાલ કાકા હેડ. તે મને ફોન કર્યો કે તમે રિક્ષા લઈને આવો મને. બરાબર, મારા જોડે રિક્ષા બગડી છે, તમે તમારી લઈને આવો. હવે આપણે Ambaji હડન જઈ આવીએ એવો નંગા દંગા જોડે. એટલે આપણે દર્શન થઈ જાય, આપણે તો ભાડું ખર્ચવું હ. હા તાણી ના ના, તમને તો હલવરાય ભાડું હલવરાય, એ તો આજીવન છે, ચમ ના હાલે 1000-2000 રૂપિયા હાલ દે તો. હા તમે માર ઘેર આવો ને, હારું માર ઘેર આવો ફટાફટ હડો. હો હારું હડો, આવો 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 હડો, નગમાં આવો પછી હડો. હારું તમે આવો હડો ને, હારું આવો. અલ્યા ગોમનો મેળો તો હતો, વાત સાચી હે, ગોમનો મેળો તો હતો, મુએ કાલ આવ્યો તો ગોમમાં બરોબર, પણ મન તમે કોઈ દેખાણા જ નહીં. હોવા એટલે ગોમના મેળામાં હું થાક લાગે વાત કરો. ઓહો ભજીયા લારી કરી દી એમ ને, તેમાં તાન દેખાણા નહીં તમે. વિરુજીન બે ને ભાગમાં કરી દી નહીં, તમ તાર પકડા નહીં, બે ચાર ગોટા પકડાયા હતો ભાઈ મારા માટે. હારું હડો, એ તો કોક દાડો ખવડાવજો હડો. હો એ હારું હડો, આવો તમે ફટાફટ આવો હડો. એ હા, અને હું શું કહું આપણો, એટલે લુગડા બુગડા હારા પહેરીને આવજો ભાવ, શર્મા એવું ના કરતા પા મને ભાવ તમે કદી લુગડો જ હારા નહીં પહેરતા, ત્યારે લુગડે હેડે આવો. એ વાત સાચી, ડ્રાઈવર તમે ડ્રાઈવર છો એ વાત સાચી, પણ મારો કહેવાનો મતલબ કે ડ્રાઈવર એમ કે ડ્રાઈવરની રીતમાં આવવાનું હોય ભાઈ. હા થોડાક આપણે બહાર જવાનું થોડોક વ્યવસ્થિત આવવું પડે, કારણ કે Ambaji અત્યારે પબ્લિક કેટલી હેડતી જતી હોય બરોબર, અને હેડતી જતી હોય તો આ ભાઈ આપણું કોઈક હગું વાળું ભેગું થઈ જાય, કોઈક ગમે તે ભેગું થઈ જાય તો ભાઈ આપણે વિચારવું પડે. હા હા એટલે કે આવી જાઓ હો, આવો. એ કેવું પડે હારે લુગડો પહેરીને, નકર આ જૂનો ને જૂનો એવો ને એવો આવાજ મારતો જવું પછી તાણી પછી આ બાજુ આવો, આ બાજુ. ઓહો શેતાન કા નામ લેતા હી શેતાન હાજીર. તો ટનાટન થઈને કી મકા હેડે આવો, Ambaji જવાનું કીધું તો આયા પછી બહાર જતા હતા
હા, આયા ને ચમ ના આયા? ના ના, માતાનું નામ પડે ને માતાનું નામ એ તો આપણે પેલા હાજર થાય છે.
એવું એમ?
હા.
જો હડો તા, જો હડો.
હાલો.
પેલા ભાઉભા નહીં આજીવન, એ પેલો ગોડો નહીં, પેલો એવો છોકરો વીરુ વળી અત્યારે 14 ના દાડે કે Ambaji જવું હોય દર્શન કરવા, તાત્કાલિક ઊભું કર્યું.
હમ. હા, તાત્કાલિક ઊભું કર્યું એમ ને? લે હળો તાર.
એટલે હું શું કહું, જો હડો આમ તો હવે કોઈ કેવું નહીં હાલો.
હા, હવે ચોક જવાની જરૂર.
વાહ.
એ આગેવાન કેટલે રે આગેવાન?
એ હાડો હાડો.
આઈ ગયા પેલા.
હેડો હેડો.
હાડો હાડો. તો મલો Ambaji ના મેળે હેડતો હેડ્યો રે. રિક્ષામ હેડો રિક્ષામ.
હા મણીલાલ,
વાહ.
સાચી વાત. આવો આવો.
એ હાડો હાડો.
આવો આવો
તમને ચમ ચૌદસ ના દાડે આ બધું ઉકલા ઊંધાયા.
આવો, રામ રામ. અલ્યા આ રહ્યું મારું ઓરસું ઝપટું જ નહીં. રાતે કે અંબેમાં સપનામાં આવશે, હું તો એમ કીધું પણ ના કે ના.
કેવા લુગડા લાગી? લુગડા કેવા લાગી?
અસલ અસલ.
હા તાણી અચાનક આવી.
એટલે એમ નહીં, આ તો અત્યારે એમ કે મારે હાલ ના હાલ Ambaji જવું, બરોબર?
હા
કાલ ઉઠીને કે મારે હાલ ના હાલ વહુ જોવો ચોય લાવશો.
હા, તો પછી લાવી આલજો તાન તમે.
ઓહો હો, કેવો
તમે બધા શું કોમમાં આવશો?
ના એ તો સાચું.
આવા નવા કોમો તો આવીએ, તને કેવા કોમો આવીએ?
તાણા પછી આ તો માતાજીનું કીધું એટલે તૈયાર થાવ, પણ તમે તમને તૈયાર કર્યા ફટોફટ.
ઓવા ઓવા.
તો હવે આજે કાલે લાવવી જ પડશે જ નહીં યાર. આવો કે ચા પાણી કરો.
આ ગોડાન ગોડી કોણ હાલશે?
એ તો કોઈક એના ચોખ્ખું એને કોઈક મળી રહે.
એવું એમ?
ઓવે
અલા જા ગોડી બોડી ખોલતો રહેજે.
એ તો પડે પડી તો ટાઈમ આવે એટલે ફોટો.
તાણા
હા લ્યો, ટાઈમ ની વાત જોઈને બેહી રહ્યો તો વાઢા નો વાઢા રે હો.
હજુ નોકરી બોકરી મળે તો નોકરી હજુ
બાબા અલા તને કોણ નોકરી રાખે?
નોકરી કોઈ રાખતું નહીં બધા.
એટલે ઘેર આવો કે ચા પાણી કરીએ ના આવે તો
ઘેર નહીં આપું લ્યો, હાડો બેહો છો ના મને આ તો આગળ જઈને ચા પાઈ દેજો એવું હોય તો.
એવું એટલે મારે ત્યાં તું
હવે
મોરે ના પાવ કાકા, હું ભય પડે તો.
ના પડી ચોકા ખાતો નહીં તું.
જઈ જાઓ જઈ જા.
આ તાર ભાઈ
તાણા
બોલો અંબે માની.
જય.
જય.
આગળથી બે ત્રણ ડોહા લેવાના હાડો.
ઓવા ઓવા. આ મણીલાલ તો મુખમાં આવી ગયા જુઓ.
ઓહો
હે તમે વગાડો તમે તો. અલ્યા પેલું પકડો લે, સ્ટીયરિંગ પકડો, સ્ટીયરિંગ પકડો.
એ કશું ના થાય.
પકડવાનું.
બાબા
બોલો બોલો મણીલાલ બોલો.
આ દોતા આઈ ગયું છે હવે,
ઓવા જોતા તો આવી જ ગયું છે કે આગળ થોડું.
દોતા આઈ ગયું. હવે આ વસ્તી કેટલી બધી હાડે બોલ્યો. આ જય અંબે.
જય અંબે.
હવે બોલતા રહો ભાઈ, બોલતા રહો, જય અંબે બોલતા રહો.
જય અંબે.
અને આ જોવા વાળા મિત્રો પણ જય અંબે બોલજો, કમેન્ટ મારજો જય અંબે.